જિલ્લાના કાંકરેજ તાલુકા મથક શિહોરીમાં ત્રણ દુકાનોમાં ચોરીની બની ઘટના. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનંદ સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર ચીજ વસ્તુની ચોરીની ઘટના સામે આવી. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોની રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવી ને દુકાનોના તાળા તોડીને નકુચા વેરીને ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. શિહોરી પાટણ હાઈવે રોડ પર આવેલા ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ 17,500 અને કેબલ વાયર તેમજ કોપર વાયરના બોક્સ મળી કુલ રૂપિયા 1,45,000ની ચોરી થયા હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
અહીંયા એન્જિનિયરિંગ શિહોરી મોટર રિવાઇન્ડિંગનો ધંધો છે મારો. મારું નામ પ્રકાશભાઈ છે અને અહીંયા રાતના ચોરી થઈ. ચોરીની અંદર કેબલ વાયરના ટુકડા, વાયર, નવો વાયરનો બંડલ બે અને પરચુરણ સામાન એમ કરી અને અંદાજે 1,45,500 જેવી ચોરી થઈ છે. અને તેમાં પણ મેં પોલીસનો જાણ કરી છે અને પોલીસે એની કાર્યવાહી ચાલુ કરી છે, તપાસ ચાલુ કરી દીધી છે. એટલે મને પોલીસ ઉપર પૂરેપૂરો ભરોસો છે અને મારે સફળતા મળશે.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ 8થી 10 હજારની, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું ને મજૂરી કામ, વેલ્ડિંગનું. કેબલને એવું ચોરી ગયા છે, પંખાનો વાયર લઈ ગયા છે, ગ્રાઇન્ડર મશીન લઈ ગયા છે.